નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
મહેસાણા ખાતે આવેલ એક્ઝોટીકા સ્કૂલમાં 2024 દાંડિયા રાસ કાર્યક્રમ યોજાયો. એક્ઝોટીકા દાંડિયા રાસ 2024 કાર્યક્રમ તારીખ 6/10/2024ને રવિવારના રોજ સાંજે 5:30 કલાકે Good Luck Party Plot, Radhanpur road પર યોજાયો. મહેસાણા ખાતે એક્ઝોટીકા સ્કૂલ દ્વારા નવરાત્રીના ચોથા નોરતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો પ્રારંભ શરૂઆત પાંચોટ ગ્રામ પંચાયત સરપંચ લલિતભાઈ પટેલ, પંચાયતના સભ્ય જયમીનભાઈ પટેલ, રાજધાની ફાઉન્ડેશનના પ્રમુખ પિન્ટુભાઈ પટેલ તેમજ એક્ઝોટિકા સ્કૂલના નિયામક રજનીકાંત પટેલ, ડાયરેક્ટર દિનેશભાઈ પટેલ તથા જેઠાભાઈ પટેલ સાહેબે આરતી ઉતારી શરૂઆત કરી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ હાજર રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં એક્ઝોટિકાના વિદ્યાર્થીઓ તથા વાલીશ્રીઓ અને શિક્ષકો મા અંબાના ગરબે ઘૂમ્યા અને તાલમાં તાલ મિલાવ્યો હતો. એક્ઝોટિકા શાળા પરિવારે વાલીઓ તથા મહેમાનશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.